કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખના પદ માટે મોટા ઘમાસાણના એંધાણ છે. પાટીદાર બાદ હવે કોંગ્રેસના કોળી સમાજના નેતાઓ મેદાને આવ્યા છે. સોમનાથ કોંગ્રેસના એમએલએ વિમલ ચુડાસમાની મલ્લિકાર્જુન ખડગે સાથે મુલાકાત. કોળી સમાજના ચહેરાને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બનાવે તેવી ચુડાસમાની માંગ. ગુજરાતમાં કોળી અને ઠાકોર સમુદાયની વસ્તી વધુ છે. કોંગ્રેસથી વિમુખ થયેલા કોળી સમુદાયને ફરી કોંગ્રેસ તરફ વાળવા કોળીને પ્રમુખ બનાવવા ચુડાસમાએ કહ્યું છે. તો એક તરફ પાટીદારો કહી રહ્યા છે કે પાટીદાર સમાજમાંથી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હોવા જોઈએ, તો બીજી તરફ વિમલ ચુડાસમા કે જેઓ દિલ્હી જઈ આવ્યા, ખડગે સાહેબ સાથે મુલાકાત કરી આવ્યા અને તેઓએ પણ એવો પ્રસ્તાવ મૂક્યો છે કે કોળી સમાજમાંથી કોંગ્રેસને નેતૃત્વ મળે, કોંગ્રેસ જે છે તે ઠાકોર અથવા તો કોળી સમાજના જે વ્યક્તિ છે તેને પ્રદેશ પ્રમુખ તરીકે મૂકે. તો હાલ તો આ સમગ્ર બાબતે જે હાલ આ પ્રકારનું જે માહિતી સામે આવી રહી છે કે વિમલ ચુડાસમાએ પણ મલ્લિકાર્જુન ખડગેની સાથે મુલાકાત કરી કોળી સમાજના વ્યક્તિને પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત કરી છે. તો અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુએ વિમલ ચુડાસમા સાથે ફોન પર વાતચીત કરી હતી, આવો સંભળાવીએ.
વિમલભાઈ, એબીપી અસ્મિતામાં આપનું સ્વાગત છે. આજે આપે રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સાથે મુલાકાત કરી. મુલાકાતનો શું ખાસ વિષય હતો?
મેં આજે મુલાકાત કરી મલ્લિકાર્જુન સાહેબની અને ત્યાં શુભેચ્છા મુલાકાતે જ હું ગયેલો હતો, પણ ત્યારે ચર્ચા થઈ અને ચર્ચામાં એવું મેં પણ કીધેલું કે ગુજરાતમાં કોળી ઠાકોર સમાજ સૌથી મોટા મોટો સમાજ છે, તો કોળી ઠાકોરમાંથી કોઈને પ્રમુખ બનાવવામાં આવે અને કોળી સમાજમાંથી અત્યાર સુધી કોઈને બનાવવામાં નથી આવ્યું, તો આ વખતે પ્રદેશ પ્રમુખ કોળી સમાજમાંથી બનાવવામાં આવે, જેનાથી મોટી સંખ્યામાં કોળી સમાજ છે એ કોંગ્રેસ તરફી એ વળી શકે અને મોટો સમાજ હોવાના કારણે એમના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે. અને બાકીની જે પાર્ટી વિશે જે અમે ચર્ચા કરી, જેથી ભવિષ્યમાં પાર્ટી ખૂબ આગળ આવે, જેમ કે જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ 6 મહિનામાં આવી રહી છે, એની આ સંસ્થા છેવાડાના ગામડાથી લઈ અને વોર્ડના બૂથ પ્રમુખ, બૂથના સભ્યથી લઈ અને જન બૂથ સુધી પહોંચી શકાય, જેનાથી તાલુકા પંચાયત, નગરપાલિકા અને જિલ્લા પંચાયત કોંગ્રેસ પાર્ટીની બની શકે.
વિમલભાઈ, જો આપે વાત કરી કે કોળી અને ઠાકોર સમુદાય, તો ઠાકોર સમુદાયને તો ઘણી વખત અધ્યક્ષ પદ મળ્યું છે ગુજરાત કોંગ્રેસમાં, તો આ વખતે તમે સ્પષ્ટ માગણી કરી છે કોઈ?
હા, કોળી અને ઠાકોર અમે હંમેશા સાથે હોય છે. અમારું કોળી અને ઠાકોર સમાજ અમે સાથે જ માગણી કરતા હોય છે અને એ અનુલક્ષીને અમે માગણી કરી છે કે કોળી ઠાકોરમાંથી કોઈને બનાવવામાં આવે.
અથવા કે કોળી સમાજમાંથી કોઈને બનાવવામાં આવે, જેને તે વર્ષોથી બનાવ્યા નથી.
અચ્છા,
અને બાકીના અન્ય સમાજ પણ માગણી કરી રહ્યા છે.
હા, એટલે એ કોઈ ચર્ચા થઈ ગઈકાલે જે પાટીદાર સમાજે માગણી કરી હતી એને રિગાર્ડિંગ કઈ મલ્લિકાર્જુન ખડગે સાથે ચર્ચા થઈ હોય તમારી?
નહીં, મારે એ બાબતમાં કોઈ ચર્ચા નથી. હું તો શુભેચ્છા મુલાકાતે ગયો હતો અને ચર્ચામાં મેં આ મારી પોતાની ચર્ચા કરેલી છે.
ઓકે, જી જી જી, ખૂબ ખૂબ.
તો અમારા સંવાદદાતા હિરેન રાજગુરુએ પણ ચુડાસમા સાથે વાત કરી. પાટીદાર બાદ હવે કોંગ્રેસના કોળી સમાજના નેતા મેદાને છે. સોમનાથ કોંગ્રેસના એમએલએ છે વિમલ ચુડાસમા, કે જેઓએ મલ્લિકાર્જુન ખડગે સાથે મુલાકાત કરી છે અને તેઓએ કહ્યું છે કે મેં પણ આ અંગે મારું જે વાત છે તે કરી છે. આપણી સાથે લલિતભાઈ વસોયા ફોનલાઈનથી જોડાઈ ગયા છે. લલિતભાઈ, એક તરફ આપ અને સમગ્ર પાટીદાર સમાજ એવી લાગણીના માગણી વ્યક્ત કરી રહ્યું છે કે આગામી પ્રદેશ અધ્યક્ષ પાટીદાર હોય, તો વિમલભાઈ પણ રજૂઆત કરાવ્યા કે કોળી સમાજમાંથી હોય, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
જો પાર્ટીમાં દરેક સમાજના લોકોએ પોતાનો હક માગવાની, પોતાની વાત રજૂ કરવાની છૂટ હોય છે અને કોંગ્રેસ પાર્ટીમાં લોકશાહી છે, લોકશાહીમાં માગવાનો દરેકને અધિકાર છે. પાર્ટીનું હાઈકમાન્ડ નક્કી કરશે કે કેને પ્રદેશ પ્રમુખ તરીકે બેસાડવા.
જી લલિતભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો લલિતભાઈએ કહ્યું છે કે કોંગ્રેસમાં દરેકને પદ માંગવાનો અધિકાર છે. આપણી સાથે વિરજીભાઈ ઠુમ્મર પણ ફોન લાઈનથી જોડાયા છે. વિરજીભાઈ, પાટીદાર સમાજ પણ માગ કરી રહ્યો છે કોંગ્રેસ પક્ષ પાસે કે પાટીદાર સમાજમાંથી પ્રદેશ અધ્યક્ષ બનવા જોઈએ અને કોળી સમાજ પણ આ માગ કરી રહ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
કોળી પટેલ સમાજ અત્યારે અમિતભાઈ ચાવડા જે છે એ ઠાકોર સમાજમાંથી આવે છે, વિરોધ પક્ષના નેતા છે, ત્યારે બેલેન્સ કરવા માટે કોળી પટેલ સમાજને પણ માગવાનો અધિકાર છે. નાનો કોઈ પણ સમાજ હોય, કોંગ્રેસ સાથે જોડાયેલો સહી સુતાર, લુહાર કે કુંભાર, પ્રજાપતિ હોય તો એમને પણ માગવાનો અધિકાર છે. દલિત સમાજને પણ માગવાનો અધિકાર છે. કોંગ્રેસમાં લોકશાહી છે. કોંગ્રેસની લોકશાહીમાં ઉપરથી થોપી બેસાડવામાં આવતું નથી, બધી વાતોની રજૂઆતો સંભળાય છે. હમણાં જિલ્લા પ્રમુખો નીમાં તો રાહુલ ગાંધીએ જે વાત કરી હતી એ પ્રમાણે ઘણા રાહુલ ગાંધી કહીને ગયા પછી હજુ કંઈ થતું નથી એવી પણ વાતો થતી હતી, પરંતુ એમણે બધું જે કર્યું, 7 પટેલોને પ્રદેશ અરે જિલ્લાના પ્રમુખ બનાવ્યા, 7 બીજા કોળી પટેલ સમાજના પ્રમુખો બન્યા છે. બધાને બેલેન્સ રાખવા માટેનો પ્રયાસ કર્યો છે કે અત્યાર સુધીમાં ચિમનભાઈ પટેલનું નેતૃત્વ હતું અને ચિમનભાઈની સાથે નટુભાઈ પટેલ ઇફકોના ચેરમેન હતા, અમિતચંદ પટેલ હતા, દ્વારકાદાસ પટેલ હતા, રમણીક ધામી હતા, જયરામભાઈ પટેલ ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન હતા, દિનશા પટેલ એક કેન્દ્રીય મંત્રી હતા, મનુભાઈ સેવાદળના સ્થાપક મનુભાઈ પટેલ પણ હતા. પટેલ સમાજ જ્યારે જ્યારે કોંગ્રેસની સાથે ગયો છે ત્યારે કોંગ્રેસ જીતી છે અને હજુ પણ કોંગ્રેસ ગુજરાતમાં જીતે, દેશમાં કોંગ્રેસ જીતી રહી છે. રાહુલ ગાંધીનો એક પવન ને વાવાઝોડું આવવાનું છે.
દેશમાં જે પાકિસ્તાનની પરિસ્થિતિ નિર્માણ કરીને પાકિસ્તાનમાં જે અમેરિકાને જબે થઈ ગયા એના કારણે દેશમાં આબરૂ ખરડાઈ છે, એ ખરડાયેલી આબરૂ ગુજરાતમાં પણ કોંગ્રેસ સારું દેખાવ કરી શકે તે માટેનો અમારો ઉમદા આશય છે.
જી જી
તમામ પટેદાર સમાજ બેઠા હતા, કોઈ સમાજને અન્યાય ન કરવા માટેની પણ અમારી વાત છે. તમામ સમાજ પાટીદાર સમાજની સાથે રહ્યો છે. વણિક સમાજ હોય કે બ્રહ્મ સમાજ હોય કે રઘુવંશી સમાજ, ગામડામાં દુકાનો ચલાવતા હતા ત્યાંથી પાટીદાર સમાજની સાથે છે અને હજુ પણ રહેવાનો છે. ત્યારે ફરી વખત પાટીદાર સમાજને નેતૃત્વ આપે તો પાટીદાર સમાજ આર્થિક રીતે સતત, બીજા સમાજ પણ સધર છે, પરંતુ પાટીદાર સમાજ જયારે સધર છે ત્યારે એમનું સન્માન જળવાય એવું પાટીદાર સમાજ ઈચ્છી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ભૂપેન્દ્ર પટેલ છે, કેન્દ્રમાં મંત્રી પણ છે, સાંસદો પણ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પાટીદારો છે. ત્યારે અહીંયા પણ બેલેન્સ જળવાય, જેવી રીતે ભાજપ પણ પાટીદારો સાચવે છે એમ કોંગ્રેસ પણ પાટીદારોને સાચવે એવું અમારો એક ઉમદા છે કે એમને સાચવે જ છે, પરંતુ એમને થોડો ન્યાય મળે તો અમારો સમાજ ફરી વખત કોંગ્રેસ સાથે જોડાવા અત્યારે થનગની રહ્યો છે, એ જોડવા માટેનો અમારો પ્રયાસ.
જી વિરજીભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો વિરજીભાઈ પણ વાત કરી છે કે દરેકને સભ્યપદ માંગવા માટેનો અધિકાર છે, પરંતુ પાર્ટી હાઈકમાન્ડ જે નક્કી કરશે તે શિરોમાન્ય રહેશે. હાલ તો ચૂંટણી માટે જાતિ આધારિત સમીકરણ અંગે કોઈ વાત ન હોવાની પણ વાત કરી છે.